શિયાળામાં તો palak ભરપૂર માત્રામાં આવે તો તેની બહુ બધી recipies બનાવતા હોય છે. તો આજે આપણે બનાવીશું સુપર tasty અને healthy એવા palakના dhokla અને સાથે એકદમ ચટપટી એવી chatni. એકવાર તો અહીંયા કદાચ એવો વિચાર આવી જાય કે palakના dhokla તો આનો taste તો નહીં મજા આવે, પણ જો એકવાર આ રીતે બનાવી લીધા ને તો હંડ્રેડ પર્સન્ટ palakના dhokla તમને બહુ જ ભાવશે. તો breakfastમાં કે પછી dinnerમાં અને સ્પેશિયલી બાળકોના lunch બોક્સમાં આપી શકાય તેવી સુપર healthy રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. તો એક બંચ જેટલી palak લઈ લીધી છે. આ રેસિપીમાં palakનું પ્રમાણ વ્યવસ્થિત જ, એટલે કે થોડી વધારે જ લેશું. હવે આ પ્રોસેસ તો આપણને બધાને ખબર છે કે palakનો એકદમ નેચરલ ગ્રીન કલર લાવવો હોય તો તેને બ્લાન્ચ કરવી જરૂરી છે. તો ગરમ પાણીમાં બધી જ ધોયેલી palakને ઉમેરી દેશું. આમ તેને એકથી બે મિનિટ માટે ગરમ પાણીમાં રાખી પછી તરત તેને કાઢી લઈશ. આ પ્રોસેસથી એકદમ ગ્રીન કલર palakનો આપણી રેસિપીમાં જળવાઈ રહેશે. હવે તરત જ તેને આપણે ઠંડા પાણીમાં ઉમેરી દેશું. તો હવે આ palakની આપણે પેસ્ટ બનાવવાની છે, તો એ પેસ્ટમાં આપણે બીજા મસાલાઓ પણ ઉમેરશું. તો ઠંડા પાણીમાં રહેલી palakને મિક્સર બાઉલમાં એડ કરી દઈશ. હવે તેમાં કોથમીર એડ કરીશ. તો કોથમીરનું પ્રમાણ પણ અહીંયા થોડું વધારે જ રાખવાનું, જેથી કરી તેનો taste અને કલર બેઉ dhoklaમાં આવે. ત્યારબાદ લીલું લસણ અને સાથે થોડું સૂકું લસણ પણ ઉમેરીશ. ત્યારબાદ એક નાના કટકા જેટલું આદું, તીખાસ મુજબ લીલા મરચાં અને દોઢેક ચમચી જેટલી ખાંડ ઉમેરીશ. બધું એકદમ સરસ બ્લેન્ડ થાય એટલે જરીક પાણી પણ એડ કરી દઈશ. તો અહીંયા palakના dhokla માટેની પેસ્ટ તૈયાર છે. તો નેક્સ્ટ બાઉલમાં એક કપ જેટલો રવો ઉમેરશું. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે મેં રવો લીધો છે, સોજી નથી લીધી, કેમ કે સોજીનો દાણો મોટો, તો એના બાઇન્ડિંગ માટે આપણે બીજો લોટ ઉમેરવો જરૂરી છે. તો હાલ તો હું એકલા રવાના જ બનાવું છું. તો હવે અહીંયા આપણે એક કપ જેટલો લોટ લીધો હતો, તો તેની સામે એક કપ જેટલી પેસ્ટ ઉમેરશું. અહીંયા લોટની સરખામણીમાં જ આપણે પેસ્ટ ઉમેરવાની, જેથી કરી dhoklaમાં એકદમ સરસ કલર અને taste બેઉ આવે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં દહીં અથવા તો છાશ ઉમેરવાની. તો અહીંયા અડધો કપ જેટલી ખાટી છાશ ઉમેરું છું. Dhokla તો થોડા ખટાશવાળા હોય તો ખાવાની મજા આવે, તો બને ત્યાં સુધી દહીં કે પછી છાશ થોડી ખાટી હોય એવી જ ઉમેરવી. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો રવાને આપણે ફૂલાવા દેવાનો છે, એટલે કે પંદરથી વીસ મિનિટ સુધી તેને સાઈડ પર મૂકી રાખશું. તો ત્યાં સુધીમાં આપણે સુપર tasty એવી chatni બનાવી લઈશું. તો કડાઈમાં બે ચમચી જેટલું તેલ, તેલ થોડું ગરમ થાય એટલે લસણની કળીઓ. હવે અહીંયા તો જો લસણ ખાતા હોય તો ઉમેરવું, બાકી સ્કીપ કરવું. એક સૂકું લાલ કાશ્મીરી મરચું, તો લસણ અને મરચું તેલમાં બળે નહીં એટલા માટે એકવાર મિક્સ કરી લઈશ. ત્યારબાદ તેમાં બે મીડિયમ સાઇઝના ટમેટાં ઉમેરીશ અને થોડા જલ્દી ચડી જાય એટલે થોડું મીઠું પણ ઉમેરી દઈશ. અને હવે ટમેટાં એકદમ ગળી ના જાય ત્યાં સુધી સાતડી લેશું. ટમેટાં એકદમ સરસ ગળી ગયા છે, તો આ સમયે નાના કટકા જેટલી આંબલી એડ કરીશ. અને હવે હીટને બંધ કરી મિક્સરને ઠરવા રાખશું અને ત્યારબાદ તેને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશ અને તેમાં આપણે થોડો ગોળ ઉમેરશું. આ ચટણી આપણે ગળપણ અને ખટાશવાળી બનાવશું, કેમ કે જો એકલી ખાટી ચટણી હશે તો ખાવાની નહીં મજા આવે. તો એકવાર થોડી અધકચરી પેસ્ટ તૈયાર થઈ છે. હવે તેમાં આપણે કોથમીર ઉમેરશું. કોથમીરને પીસાતા વાર નથી લાગતી, તો તેને આવી રીતે લાસ્ટમાં જ ઉમેરવી અને થોડી તે અધકચરી રહે તો એ ચટણી ખાવાની વધારે મજા આવશે. ચટણી આપણે સાતડીને બનાવેલી છે, તો તમે તેને એકથી બે દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકશો. તો નેક્સ્ટ આપણે બેટર જોઈ લઈએ. રવો તો એકદમ સરસ ફૂલાઈ ગયો છે, પણ બેટરમાં હજી થોડી છાશ એડ કરવી જરૂરી લાગે છે. તો થોડી થોડી ક્વોન્ટિટીમાં એડ કરતા જતાં અહીંયા હું અડધો કપ જેટલી છાશ ઉમેરી દઈશ. તો આમ ટોટલ એક કપ રવો, એક કપ પેસ્ટ અને એક કપ છાશની જરૂર પડશે. તો અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટલી તૈયાર છે. હવે તેમાં થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી લેશું. તેમજ અડધી ચમચીથી થોડા ઓછા સોડા ઉમેરશું અને તેને એક જ દિશામાં અડધી એક મિનિટ માટે ફેટી લઈશ, જેથી કરી એકદમ ફ્લફી એવું બેટર તૈયાર થાય. હવે આ dhokla એકદમ સોફ્ટ એવા બને એટલા માટે દોઢેક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ અને ફ્લફી એવું બેટર તૈયાર છે. ઢોકળિયાની પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધી છે, તો બેટરને તેમાં ઉમેરી દઈશ અને એક બે વાર ટેપ કરી પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈશ. ઢોકળાને ચડતા વીસેક મિનિટ જેવું થશે, તો શરૂઆતની પાંચ મિનિટ માટે હાઈ ફ્લેમ અને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચડવા દેશું. આમ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે, તો ઢોકળાને આપણે ચેક કરીએ તો એકદમ પરફેક્ટ એવા આપણા dhokla બનીને તૈયાર છે. હવે ઢોકળાને વધારે tasty કરવા ઉપરથી થોડો વઘાર ઉમેરશું. તો કડાઈમાં થોડું તેલ, તેલ ગરમ થાય એટલે રાઈ, રાઈના દાણા ફૂટે એટલે પછી લીમડાના પાન અને સાથે થોડી લાલ મરચાંની કટકીઓ ઉમેરીશ. તેમજ થોડા તલ પણ એડ કરી દઈશ.
અને હવે આ વઘારને dhokla ઉપર રેડી દઈશું. આ સમયે હજુ dhokla થોડા ગરમ છે એટલા માટે તેને કટ નથી કર્યા. તો થોડા ગરમ dhokla હોય ત્યારે જ આવી રીતે વઘાર એડ કરી દેવાથી dhokla લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. તો જ્યારે આપણે ઢોકળું ખાતા હોય ને તો જરાય મોઢામાં ડચુરો નહીં વળે. એટલે કે આ ઢોકળાને બાળકોના tiffin માં આપો તો પણ એકદમ સોફ્ટ એવા જ રહેશે. સવારે જ્યારે બાળકોના tiffin માટે રવાને આવી રીતે અડધી એક કલાક માટે પલાળવાનો ટાઈમ ના હોય તો રાત્રે જ છાશ નાખીને રવાને ફ્રીઝમાં મૂકી દેવાનો અને સવારે તેના dhokla બનાવી શકશું. તો અહીંયા આપણા સુપર tasty અને healthy એવા પાલકના dhokla તૈયાર છે. તો ઢોકળામાં તમે જોઈ શકો છો કે કેવી સરસ જાળી પડી છે અને એકદમ સોફ્ટ એવા બન્યા છે. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.